Vastudadaa YouTube channel પ્રસ્તુત કરે છે સારો સમય આવતા પહેલા જોવા મળતા સંકેતો. નમસ્કાર મિત્રો, Vastudadaa ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ અને મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ. તમારો સારો સમય શરૂ થવાનો હોય તે પહેલા પ્રકૃતિ અને બ્રહ્માંડ તમને કયા સંકેતો આપે છે. આ સંકેતોને ઓળખીને તમે સમજી શકો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ અને ભાગ્યનો સાથ હવે તમારી સાથે છે. તો ચાલો જાણીએ આ શુભ સંકેતો વિશે. સારો સમય આવવાના શુભ સંકેતો. પૂજામાં ફૂલનું પડવું. જો પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે, તો તેનો અર્થ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થશે. ગૌમાતાનું આગમન. જો તમારા ઘરમાં ગૌમાતા દરરોજ આવે છે અને ભોજન માટે રણકાર કરે છે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. સપનામાં પવિત્ર મંત્રો સાંભળવા. જો તમે સપનામાં રામ રામ, ઓમ જેવા મંત્રો, કંઠડી અથવા શંખનો અવાજ સાંભળો છો, તો તે ખૂબ જ સકારાત્મક અને શુભ માનવામાં આવે છે. સવારે વહેલા શંખનો અવાજ સંભળાવો પણ શુભ સંકેત છે. બાળકોનું હસવું. જો નાના બાળકો તમને જોઈને અચાનક દાંત કાઢે કે સકારાત્મક વાત કહે, તો સમજી લો કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. જો તમારી ઊંઘ નિયમિતપણે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે, તો તમારા જીવનમાં મોટો ફેરફાર થવાનો છે અને તમને યોગ્ય માર્ગ મળવાનો છે. શરીરના અંગોનું ધ્રુજવું. પુરુષો માટે જમણા અંગ, જમણી આંખ કે હાથનું ધ્રુજવું અને સ્ત્રીઓ માટે ડાબા અંગનું ધ્રુજવું શુભ સંકેત માનવામાં આવે છે. મહાલક્ષ્મીના વાહનનું દર્શન. જો ઘરની બહાર ઘુવડ, દેવી લક્ષ્મીનું વાહન, જોવા મળે, તો જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થવાના સંકેત છે. ઘરમાં અચાનક એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય, તો તે દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. કૂતરો મોંમાં શાકાહારી વસ્તુ કે રોટલી લઈને દેખાય તો ધન લાભ થવાનો સંકેત છે. ઘરની છત પર કોયલનો અવાજ એ સંપત્તિમાં વધારો થવાનો શુભ સંકેત છે. અચાનક ખુશીનો અનુભવ. જ્યારે તમને અંદરથી અચાનક ખુશ થવાનું મન થાય, ત્યારે સમજવું કે ભગવાન તમને સારા સંકેત આપી રહ્યા છે. તમારા દુઃખના દિવસો હવે સમાપ્ત થવાના છે. કાચબા કે મોરનું દર્શન. સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે.
ઘરની નજીક મોર નાચતો જોવો એ સારા દિવસોની શરૂઆત સૂચવે છે. શુભ મુલાકાત. સવારે ઘરની બહાર નીકળતી વખતે નવા વરકન્યાનું દેખાવું એ સારો સમય શરૂ થવાનો સંકેત છે. કોઈને રસ્તો સાફ કરતા જોવું પણ શુભ છે. બહાર નીકળતી વખતે પાણીથી ભરેલું વાસણ દેખાવું શુભ સંકેત છે. લીલા શાકભાજી, લીલું ઘાસ, સફેદ કબૂતર વગેરે જોવા પણ શુભ માનવામાં આવે છે. ખંજવાળ આવવી. સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં અચાનક ખંજવાળ શરૂ થાય તો આર્થિક લાભ મળવાના સંકેત છે. રસ્તા પર ચાલતી વખતે સિક્કો પડેલો જોવા મળે તો ઉધાર આપેલા પૈસા જલ્દી પાછા મળી જશે. યાત્રામાં શુભ દર્શન. જો યાત્રા દરમિયાન સાપ અને વાંદરો દેખાય તો આર્થિક તંગી દૂર થવાનો સંકેત છે. કાળી કીડીઓનું ઝુંડ. ઘરના દરવાજે કે અન્ય જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય તો તે દેવી લક્ષ્મીની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. તેમને લોટમાં ખાંડ ભેળવીને નાખો. શ્રીફળનું દર્શન. સવારે જાગતાની સાથે જ પૂજાનું શ્રીફળ જુઓ તો માતા લક્ષ્મીની કૃપા થવાની છે. હાથીનું આગમન. ઘરના મુખ્ય દરવાજે સૂંઢ ઊંચી કરીને હાથી ઊભો હોય તો પરિવારમાં સુખ સમૃદ્ધિનો વધારો થવાનો છે. અન્ય શુભ સંકેતો. સપનામાં ભગવાનના દર્શન, ખજાના, વૃક્ષો, છોડ અને હરિયાળી જેવી વસ્તુઓ દેખાવી. રંગબેરંગી પતંગિયા જોવા. ઘરમાં પશુ પક્ષીઓ માળો બનાવી રહ્યા હોય. આંકડાનો છોડ ઘરની સામે ઉગવો. ખરાબ સમય આવવાના સંકેતો, સાવધાની માટે. ખરાબ સમય આવે તે પહેલા પણ કેટલાક સંકેતો મળે છે, જેને જાણીને આપણે સાવધાન રહી શકીએ. તુલસીનો છોડ સુકાઈ જવો. આંગણામાં રહેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો તે આર્થિક સંકટ કે દુર્દશાનો સંકેત છે. બિલાડીનું રડવું. ઘરની અંદર કે આસપાસ બિલાડીનું જોર જોરથી રડવું એ ખરાબ દિવસનો સંકેત માનવામાં આવે છે. કાચનું વારંવાર તૂટવું. ઘરમાં કાચનું વાસણ કે અરીસો વારંવાર તૂટે તો તે ખરાબ સમયનો સંકેત છે. પૂજાની થાળીનું પડવું. પૂજા કરતી વખતે થાળી પડી જાય તો તરત જ દેવી દેવતાઓ પાસે માફી માંગવી જોઈએ. કૂતરાનું રડવું. જો કોઈ ઘરના મુખ્ય દરવાજા તરફ મુખ રાખીને કૂતરો રડે છે તો તે કોઈ સમસ્યા કે મૃત્યુનો સંકેત હોઈ શકે છે.
સોનાની વસ્તુ ખોવાઈ જવી. સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડે છે. આરતીનો દીવો ઓલવાઈ જવો. આરતી કરતી વખતે દીવો વારંવાર ઓલવાઈ જાય તો તે ખરાબ સમયની શરૂઆત સૂચવે છે. અન્ય અશુભ સંકેતો: ખોદતી વખતે હાડકાં મળી આવવા. જમતી વખતે મરી ગયેલું પ્રાણી કે સાપ દેખાય. મોટી સંખ્યામાં કાળા ઉંદરોનું આવવું. ઈજાગ્રસ્ત પક્ષીનું ઘરમાં આવી પડવું. ચામાચીડિયાનો જમાવડો થવો. ઘીનો ડબ્બો પડી જવો. વગર કારણે પૈસાનો ખર્ચ થવો. ખરાબ સંકેતો આવે ત્યારે કરવાના ઉપાય. જ્યારે આવા સંકેતો દેખાય ત્યારે મનમાં વધારે નકારાત્મકતા રાખવાને બદલે નારાયણ કવચનો પાઠ કરો. નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો. આમ કરવાથી તમને ઘણી હદ સુધી ફાયદો થઈ શકે છે. તો મિત્રો, આ હતી સારો અને ખરાબ સમય આવવાના સંકેતો વિશેની માહિતી. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, અમારી વાસ્તુ દાદા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ પર સિલેક્ટ કરી લેજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. આભાર.